બિહારના ખોડાવંદપુર જિલ્લાના છોડાહી પોલીસ મથકમાં એક વર્ષ અગાઉ નોંધાયેલા પ્રી પ્લાનિંગ હત્યાના ગુનામાં નાસતા ફરતા હત્યારાને surat crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. surat crime બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે બાતમીના આધારે surat crime બ્રાન્ચની ટીમે બિહારના ખોડાવંદપુર જિલ્લાના છોડાહી પોલીસ મથકમાં એક વર્ષ અગાઉ નોંધાયેલા પ્રી પ્લાનિંગ હત્યાના ગુનામાં નાસતા ફરતા હત્યારા એવા રીતેશ ઉર્ફે રાજા સિંહ સિંહ ભૂમિહાને નાનપુરા દોટીવાલા બેકરી પાસેથી ઝડપી પાડ્યો હતો. પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે મૃતક રોહિણી નંદન હત્યારા રીતેશ કુમાર ઉર્ફે રાજાસિંહ સિંહનો મિત્ર હતો અને વર્ષ 2023માં મે મહિનામાં આરોપીનો ભાઈ રંજન કુમાર તેના મિત્રો રાત્રિના ચોરી કરવાના ઈરાદે મરનાર રોહિણી નંદન ઘરમાં ઘૂસ્યા હતા. તે સમયે રોહિણી નંદનનો ભાઈ જાનકી નંદન જાગી જતા તે બૂમાબૂમ કરવા લાગતા આરોપીના ભાઈ રંજન કુમાર તેના સાગરીતોએ જાનકી નંદન ઉપર હથિયાર વડે હુમલો કરી ગંભીર ઇજા પહોંચાડી ભાગી છૂટ્યા હતા. જેમ કે મરનાર રોહિણી નંદનની માતા કારિયા દેવીએ ચેરિયા બરિયાપુર પોલીસ મથકમાં હત્યાની કોશિશની ફરિયાદ કરી હતી. આ ગુનો દાખલ થતાં જ આરોપી રીતેશ કુમારે મૃતક રોહિણી નંદન તેની માતા કારીના દેવીના કેસમાં સમાધાન કરી લેવા માટે અવારનવાર સમજાવતો હતો, પરંતુ તેઓ સમાધાન કરવા માટે તૈયાર થતા ન હતા. તો મૃતક રોહિણી નંદન ચોરી, લૂંટ જેવા ગુનામાં પકડાઈ ચૂક્યો હોય અને ગામનો માથાભારે હોવાની સાથે બધા સાથે દાદાગીરી કરતો રહેતો હોય, તેથી આરોપી રીતેશ કુમારે તેના સાગરીતો સાથે પ્રી પ્લાનિંગ કરી રોહિણી નંદનનું ખૂન કરી તેનો લાશનો નિકાલ કરવાનો પ્લાન બનાવી 24 ઓગસ્ટ 2023ના રોજ રીતેશ કુમારે મૃતકને પોતાના ગામ મોયુવિનપુર નથાનગર ખાતે ફોન કરીને બોલાવતા મૃતક રોહિણી નંદન આવનાર કારમાં અપહરણ કરી ગાડીમાં જ મરનારને માર મારવાનું શરૂ કરી તેને ગામથી દૂર આવેલા શ્યામપુર વિસ્તારમાં જાડી ઝાખરાવાળી જગ્યા ઉપર લઈ જઈ મરનારને માથામાં કુહાડીના ઘા મારી હત્યા કરી લાશને ત્યાં જ આગળ દાટી ભાગી છૂટ્યા હતા. crime બ્રાન્ચે ઝડપાયેલા હત્યારા અંગે બિહારની ખોડાવંદપુર જિલ્લાના છોડાઈ પોલીસને જાણ કરી છે. બિહારમાં પ્રી પ્લાનિંગ હત્યાનો અંજામ આપી સુરતમાં આવી મજૂરી કામ કરનાર હત્યારા રીતેશ કુમાર ઉર્ફે રાજાસિંહ સિંહ ભૂમિહારને હાલ તો crime બ્રાન્ચે ઝડપી પડી સરાહનીય કામગીરી કરી છે. Bureau report, 24 news.